રામ રામ ને સીતારામ દોસ્તો, માતાજી હોના હારાવાલા કરે. અમે અત્યારે આવી ગયા છે અમારા ચામુંડા માતાજીના દર્શન કરવા, તો ચાલો દર્શન કરીએ. અમારો મઠ તમને કેવો લાગ્યો દોસ્તો? જો ગમ્યો હોય તો લાઈક કરજો, કોમેન્ટ કરજો તથા સબસ્ક્રાઈબ કરજો.
આખો વિડીયો જોઈ ગયો.
અમારા બે સાથી મિત્રો આવી રહ્યા છે.
તો અમે બીજે ફરીશું હવે. આપણે ધ્યાન નહીં બેઠા છીએ, હજી બે મિત્રો આયા નહીં.
હા, આવી જ ગયા.
તો કેમ આટલું બધું મોડું થયું તમારે?
એટલે અમે અહીંયા કે ઊભા રહી ગયા હતા ઘરે, આની વાટે રહી ગયો એટલે
ક્યાં ના બેઠા અહીંયા તમારા ભાઈ તો
થાકી ગયા બે બે.
દુકાને મેકલી દીધું.
હજી બીજા મંદિરે ફરવાનું આપણે, હજી ઘણા મંદિરે, ઘણા મંદિરે ફરવાનું છે.
જવું છે ને ક્યાં? હાલો, હાલો, મેલડીમાં જવું છે ને?
તો હાલો, હાલી નથી જાવ, સાયકલ લઈને જઈએ તો મોડું થઈ જશે.
તો હિંમત હાલો.
ચાલો સાયકલ લઈને જઈએ.
હાલો સાયકલ લઈ.
ઓ આમાં હું
હાલો દોસ્તો, અમે જઈ રહ્યા છીએ મેલડીમાના માતાજીના મંદિરે.
હાલો,
આખો વિડીયો જોતા રહેજો. આઠમા ગેરમાં હેલિકોપ્ટર નાખ્યું અને હેલિકોપ્ટર ઉડાડ્યું. હાલો દોસ્તો, અમે આઠમા ગેરમાં નાખી હેલિકોપ્ટર ઉડાડ્યું છે. લટાપટ લટાપટ.
એ ફુવારું કરતા હોય નીંગ લઈ લઉં છાયા કરે.
મેલડીમાના ઢાળે પહોંચી ગયા છીએ અને અમારો ડેમ છે મોટો જબર.
અહીંયા ફડે ક્યાં ઓલો ડબલે.
હાલો હવે હાલતા થઈ. હાલો હાલતા થઈ.
ચાલો ચાલો
હાલો, અમે હાલતા થઈ છીએ.
ડેમ છે નદી.
ચાલો. આ છે અમારા ડેમમાં પાણી આવે ઈ, અને સામે બે ઘોડિયું છે, અને આમથી બધા બકરા લઈને આવે ગોવળિયાઓ, અને આઈન પર સરાવે હો.
मजा आया। और मैं ये जो मजा है हिंदुस्तान के हर व्यक्ति को देना चाहता
હું તો અહીં જ રહી ગયો, પણ મારા ભાઈ તો ઓલા બધા આમ વહી ગયા. હવે હું જાઉં છું એમને પાછળ.
अच्छा,
મેં કીધું મારી વાત નથી રહેતી.
ठीक है, समझ गया।
હાલો દોસ્તો, અમારા ડેમનું પાણી આવું નીકળે જો.
हूं। गाड़ी स्टार्ट कर।
તમારે પાણી પીવું હોય તો કહેજો, મોકલાઈ દઈશ, પાછો કરીને
चल चप्पल। हम फर्स्ट, हम फर्स्ट, हम फर्स्ट।
આ ભાઈ પતી ગયું લાગે.
આ ભાઈ ફાડ છે.
શું કરે?
હું તાર ભાઈ શું છે?
રામ રામ ને સીતારામ બધાને.
એ મારે હવા હોય નહીં.
મેલડીમાં પહોંચી ગયા છીએ.
આવડો મોટો હાંડિયો બે તો જાય તને હવા.
હવે મેલડીમાં પહોંચી ગઈ છીએ. હાલો જો
આ જો અમારા ગામના ઢોરા,
ઢોરા.
ઓલા અમારા ગામનો ગોવાળિયો છે ને, ઓળખતા હોય ને તો કોમેન્ટ કરજો.
हाँ,
હવે ઉવાયણું ધોવાઈ ગયું છે એટલે આ બધાને સાવધાન કરવાના છે.
अच्छा, ठीक है, समझ गया।
હવે હાલવા જો હવે ભાઈ. હાલવા જો હાલો. ઓવરલોડ કેમ થાય છે? ઓય, આ તો મેલડીમાનું મંદિર. આ તો અમારે મેલડીમાં મંદિર આવી ગયું છે.
અમે અમારી ફરારી ગોઠવી દીધી લાઈનમાં. ટાણાના.
લટપટ લટપટ લટપટ.
आपका नाम क्या है?
हमारा नाम सहदेव है, इसका नाम जयपाल, इसका नाम हार्दिक, इसका नाम पीयूष। જો દોસ્તો, અમારો મેલડીમાનો બાગ છે.
તો હવે અમે તો હવે અમે અંદર જઈએ છીએ.
હો, ઘરમાં રાજા થાવશો, કોક દી બજારમાં આવો, મરદો ભેળા બેહી વાત મરદોની માંડો.
હોજી હલવાયા.
હોજી હલવાયા.
હાલો, આપણે દર્શન કરતા જઈએ.
મેલડીમાં મંદિરની અંદર જઈએ છીએ.
અમારા મેલડી માતાનું મંદિર છે.
તો કેવું લાગ્યું કોમેન્ટ કરજો.
ઓ માડી મારી ટાણે ટાણે આવે.
તમારે જો ફોટા પાડવા હોય તો તમે આવી શકો છો.
અને ફોટા પણ સારા પડે છે, સારા આવે છે.
તો આ ઠંડા પાણીની સુવિધા છે.
સુવિધા પણ છે. જો તમે અહીંયા પાણી પીવા આવ્યા હોય અને તમને તરસ લાગી હોય ભૂલ, તો પછી તમે અહીંયા
क्या बात है सर, क्या बात है सर, क्या बात, ये बात है।
આ લીમડા છે, લીંબુડી, વાંસ, તુલસી વગેરે જેવું છે.
ફૂલ પણ.
બાકડા છે પણ દેશમાં.
અને અહીંયા કણે એક મોર અને કૂતરા જેવા પાણી પ્રાણી પણ જોવા મળે, અને કથા પણ થાય. અને અહીંયા કણે તાવો કરવો હોય તો પણ છે
અહીં જો દોસ્તો, તમારે તાવો કરવો હોય તો તમે અહીં બધી સુવિધા છે, વાસણ છે, આવેલી છે, કોઈ પણ મુશ્કેલી નહીં થાય એવી અમારી આશા છે.
મળી રહેશે મેલડીમાના મંદિરે.
અમે મેલડીમાના મંદિરે આવ્યા છીએ, અત્યારે વરસાદે પણ ચાલુ થઈ ગયો છે.
આ જો મેલડીમાના મંદિરની અંદર બગીચો છે, બગીચો છે. જો બગીચામાં ફરવાની મજા આવે.
આ બગીચામાં જાત જાતના ફૂલો, વૃક્ષો આવેલા છે, એટલે અહીં મોર જેવા પક્ષીઓ આવે છે.
ફૂલો, છોડો, વૃક્ષો, ફળના છોડ.
રાજા થાવશો કોક દી બજારમાં આવો, મરદો ભેળા બેહી વાત મરદોની માંડો. હો થાય એ કરી લેવું અમે હાવજના સુરું.
માથે પટલો પીળો છે, ડાળમાંથી અખંડ પાણી ચાલુ રહે મોટર વગર.
આ તો પાણી. જય મેલડીમાં.
ચોખ્ખું પાણી, મીઠું પાણી આવે.
એ ગાળતા પણ નથી.
બોલ.
અહીંયા મેલડીમાના મંદિરે આમળા પણ હોય છે.
ઘણા લોકો ખાવા આવે છે.
હમ કે હા,
આ જો દોસ્તો, આમળા જો પડ્યા.
અમે તો અહીંયા કણે આમળા હે ને આ લઈ જવી છે ખાવા.
હાલો ઉપાડો.
જો તમારે ખાવા હોય આમળા તો પછી તમે આ બાપુને પૂછીને લઈ શકો છો.
અંદર ગળતા તે આમળાનું વૃક્ષ આવે છે. બાપાને પૂછીને ખાઈ લેજો ખાવા.
કેસે કેસે લોગ રહેતે યાર યહાં પર.
ખાવામાં તો શું દેશી રે, ધ્યાન રાખજે. બગડું ના ગીતા પેલી
તો પછી જો દોસ્તો, આવા આમળા છે, ખાવા હોય તો કોમેન્ટ કરજો.
હળદરમાં નાખીને પલાળીને ખાઈ જવાનું. એ ક્યાં ક્યાં ઉપર ચડો? વાંદર હેઠ ઉતરો બાપુ.
ખાવો હોય તો ને કાંઈ નહીં,
ના, અંબા જ એક બે
હું એમ અંબાવું.
ખાવું હોય તો ઉપર ચડી જા, બાકી અંબાવાના એક
हम्म, राजा जी अपनी शक्तियों का पूरा इस्तेमाल कर रहे हो।
નહીં એમ હું છે.
છોડો.
આ ઓલો આપણો ઝુંગુ બચારો ચડી શકવાનો હે નહીં.
એ જો
No, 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 no.
એ મને ચડાવું લ્યા.
ના ભાઈ, તારે ચડવું હોય તો હાથે ચડી જાય છે, બાકી અમે તને ચડાવવાના છીએ નહીં.
અલા પાણી સારું હશે, નો છોડી કે દેવું પડે
અરે આટલું
અમે શું કહીએ,
થોડું.
લેતા હોય
એટલે પાતળું રહેવું હોય ને નકરો ખા ખા કરે હંગે.
હાલો ભલો ખિસ્સા.
એ ગામડો નહીં દેવાનો.
હાલો દોસ્તો, આ જો અમે બધા આમળા લઈ લીધા.
આ અમે આમાં લઈ લીધા છે.
આ લુખો રહ્યો એમનો
मजा आया।
આંબો ને હડો દેવાનો.
और मैं ये जो मजा है हिंदुस्तान के हर व्यक्ति को देना चाहता हूं।
એક આમળો નથી દેવાનો, ભલે રોવે.
જો આમળા
જોઈ લો,
ભીંડી.
कैसे कैसे लोग रहते हैं यार यहाँ
ખાવાની પણ મજા આવે છે,
જો ખિસ્સા ભરી લીધા,
पर। साला तुमको पागल कुत्ते का गाड़ी उठा।
જો ખિસ્સા ભરી લીધા,
ખાવાની પણ મજા આવે છે બહુ. નથી મળવાનું જા.
ખિસ્સા ભરી લીધા.
ખાવાની પણ મજા આવે છે બહુ. નથી મળવાનું જા. ભાઈ ભાઈ, પકડો પકડો ભાઈ, પકડ. આ જો
તું ક્યાં માના આમળા લઈને જાતો?
માર માર
માના બતાવવાના.
માર માર
માર થાય.
ઈ પકડે બે.
કોણ છે કહી દે હવે. આમળા બુછણિયા.
હમ.
આમળા હાટું થઈ આપણા દેશમાં. હવે હવે મિત્રો, અહીંથી રામપીરનું મંદિર આઘું નથી તો આપણે જઈએ હવે. બાકી વચ્ચે હુવાનું થાય તો મને કઈ કહેવાનું નહીં. હાલે હોન્ડા કાઢો, હાલો આપણે.
હાલો ફરારી.
અને હા, અમે ફરાઈને ઉપાડ્યું. ઓલી વખતે મારો ભાઈ આવડો આ હાંકતો હતો ફરારી, આ વખતે હું હાંકીશ.
હોન્ડા. આ અમારી ફોર્ચ્યુનર છે.
હા બરાબર. આમ
ફોર્ચ્યુનર સ્કોર્પિયો એટલું ફોર્ચ્યુનર નું છે. આ પંખો સ્કોર્પિયો નો છે. આ
બ્લેક
આ ટંકો ઓલો કાવાસાકી નિંજાનું છે.
બ્લેક થાર ડાયરેક્ટ બ્લેક થાર, બ્લેક થાર ડાયરેક્ટ અલગ અલગ કાંઈ બ્લેક થાર.
જો વાગે તો હતા. દોસ્તો, તમે આ મંદિરે આવશો એટલે આરતીના ટાણે તમારે આવવાનું જરૂરી છે. તમારે મોટો ઇતિહાસ જોવા મળશે.
હવે અહીંથી રામપીરનું મંદિર આઘું નથી તો આપણે દર્શન કરતા આવીએ.
ચાલો
ચાલો
ચાલો જઈએ.
પેલા હોન્ડા
હાલો આપણે ફુવારા નીકળીએ.
ઓય ઓય, આ છે છે હોન્ડા. અમારે એક ભાઈ તો હે ને હોન્ડામાં બેઠા નથી, એટલે અમે ત્યાં જવા દેવી છીએ. અમારે એક ભાઈ ને નથી લેવી જવા એવડે. હાલો હોન્ડામાં, રામપીરનું મંદિર આઘું નથી. આપડા જોવો એક સૌથી મોટા માણા હાલીને થાય છે બહુ અવાજ ઠોકે.
જો તમને કોઈ ન આવડે એવું મને આવડે, જોઈ લો.
એટલે તને કોઈ તારી જેવું કોઈ ના આવે, એવું ના આવે.
ઓલું રામાપીરનું મંદિર આવી રહ્યું છે.
બહુ આઘું નથી.
લા તો ધીમે રાખજે, મને બગાડી.
તો મિત્રો, આખો વિડીયો જોજો.
હવે પૂરું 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 કહું છું પૂરું.
અહીંયા કણે અમારી હોન્ડા હલવાઈ ગઈ છે, એટલે ઘડીક અમે ઊભા રહ્યા છીએ હોન્ડાને એક્સચેન્જ કરવા હાટુ થઈ.
જેસીબી મંગાવવું પડશે.
એ ધક્કો દઈ હોન્ડાને થોડો ધક્કો દઈને કાઢી લે. અહીંયા કણે આ ભાઈ ઓલા ઓલા હોન્ડો નહીં નીકળતો.
અમારા ગામમાં જ્યારે ભાવનગરના રાજા હતા ત્યારે આ લોકો આ પાળિયા છે, જેમણે શહીદ શહીદ અવરોધી છે. અહીંયા વીસ થી ત્રીસ જેટલા પાળિયા આવેલા છે. પાળિયાની બાજુમાં જ ઘણા બધા ખેતરો છે તથા રામાપીરનું મંદિર અને ભોળાનાથનું મંદિર આવેલું છે.
રાપીનું
હાલો આપણે દર્શન કરવા જઈએ. હાલો તમારે જો હાલો દોસ્તો, તમને રામાપીરના તથા મહાદેવના દર્શન
બોલો હાલ.
દર્શન કરાવી
કરાવીએ.
તો આખો વિડીયો જોજો, દર્શન કરવા હોય તો.
તમને વિડીયો ગમો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઇબ કરજો અને પાંચ જણાને શેર કરજો.
સબસ્ક્રાઇબ.
આ લે, આ ભડાકો થઈ ગયો
ટાયરનો ભડાકો. એ આપણે સાયકલ જ ન અપાય.
એટલે વીર ફરે આવડવા.
એમ તો પણ મારવાની છે આજ. મને જ નહીં મારે પણ તને જરૂર એટલે બે મેં
બે મેં આ ઝાડ નાખો, એને કઈ ફરક જ ન પડે,
કીધા જ કાઢતો હોય.
દાંત જ કાઢે નકરો.
ઈ છે અમારો શંભુ, ઈ છે અમારો ટીલો.
એ જો મારા માથે બેસી ગયો ને તો મારો ભૂકો બની જાય.
મારે ફેંદા કાઢ નાખે.
તો આપણે
મિત્રો, અમે જઈએ ભોળાનાથના દર્શન કરવા.
હાલો ચપ્પલ કાઢ નાખો, બહાર કાઢ દો, પછી અંદર ન કરતા. હાલો આપણે હાલો ભોળાના દર્શન.
હા, અંદર તો તો જ દર વખતે કાઢ્યો ખોપા તમને શિખામણ જશે. હાલો, ભોળાનાથના દર્શન કરીએ.
ભોળા
જય ભોળાનાથ.
ભોળાનાથની જય.
सृष्टि के जन्म से भी पहले तेरा वास था, ये जग रहे या ना रहे, रहेगी तेरी आस्था।
આ છે મારા મહાદેવનું મંદિર.
તમારે જો અહીંયા દર્શન કરવા આવવું હોય તો મેલડી માતાનું મંદિર પાછળ જ છે, તમે આવી શકો છો.
કોઈ કઈ કહેશે નહીં. અહીંયા તમારે દાન કરવું હોય તો પણ છે, કરી શકે.
અહીં વ્યસન કરવાની ફક્ત ફક્ત મનાય છે, એટલે વ્યસન કરવું નહીં.
તો હાલો રામાપીરના દર્શન કરીએ.
હું તમે પાછો આવતો.
આપણે એક વાર ટીકા છે.
હાલો મહાદેવના દર્શન કરવા જઈએ મિત્રો.
હાલો આપણે મહાદેવના દર્શન કરી લીધા છે, હવે રામાપીરના દર્શન કરીએ.
મહાદેવના દર્શન દર્શન કરીએ,
એ બાજુ બાજુમાં જ છે મંદિર.
તો સાથે રહેજો.
તમને દર્શન કરાવી ગમે ને તો લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઇબ કરી નાખજો. તમારે હવે બીજી વાર ન કહેવું પડે.
જય રામાપીર.
જો દોસ્તો, આવું છે અમારું રામાપીરનું મંદિર. આ બે નેજા છે.
હજી આ નેજો નવો નવો જ નાખ્યો છે,
પંદરની વીસ જાય છે.
અઠવાડિયું થયું છે.
જો દોસ્તો, આવું અંદરથી રામાપીરનું મંદિર છે.
અને દર ગુરુવારે ધૂન પણ હોય, બીજના દિવસે ખીર પણ હોય છે અને રામાપીરના દર્શન પણ થાય છે.
બીજના દી દેગ ઉતારવાની, તમારે દેગની પ્રસાદી લેવી હોય તો બીજના દી આવી શકો છો.
અને દર ગુરુવારે ધૂન પણ હોય છે.
આ જો રામાપીરના નોરતા.
બે લાઈટો લગાડી છે.
ડેકોરેશન કેવું લાગ્યું તમને?
જો સારું લાગ્યું હોય તો પછી લાઈક, કોમેન્ટ અને શેર જરૂરથી કરજો.
એ નહીં લ્યા, ઘડી એમ
એલા હાલો મને
હતા.
No, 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 no.
Hello ભાઈ રહેજો.
એટલે કોણ બોલું? લ્યા
ભાઈ
કોઈ જ્યાં નહીં ને.
બોલો રામા પેડની જય, તારવાળા પેડની જય.
રામા.
હલો ઘર બાજુ હાલ્યું.